નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 10/10/2025. તો પેન્શનરો માટે આવ્યા છે એક રાહતના સમાચાર, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો પેન્શનરોના મેડિકલ એલાઉન્સને લઈને સરકારે લીધો છે એક મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, 66 વર્ષ ઉપરના જે પેન્શનરો છે તેને હવે લોટરી લાગવાની છે, કારણ કે સરકારે જાહેરાત કરી છે. જે રાજ્ય સરકારે એક જાહેરાત કરી છે, કઈ રાજ્ય સરકારે જાહેરાત કરી છે તેની આજના વિડીયોમાં આપણે આગળ ચર્ચા કરવાના છીએ. તો સંપૂર્ણ માહિતી તમારા માટે 100% કામની છે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો જમ્મુ અને કાશ્મીર પેન્શનરોએ 3% ડીએ મુક્ત કરવા, તબીબી ભથ્થામાં વધારો કરવા અને બાકી રહેલા એરિયર્સ ક્લિયરન્સની માંગ કરી છે. તો આ વાત છે જમ્મુ અને કાશ્મીર સરકારની. તો જમ્મુ કાશ્મીરના જે પેન્શનરો છે તે 3% ડીએ મુક્ત કરવા તેમજ તબીબી ભથ્થામાં વધારો કરવા અને બાકી રહેલા જે એરિયર્સ છે તેને ક્લિયર કરવાની માંગ છે તે કરી છે. તો વિગતવાર વાત કરીએ તો પેન્શનરોના સંગઠનોએ સરકારને તબીબી ભથ્થું વધારીને રૂપિયા 1000 કરવા અને દૈનિક વેતન મેળવનારાઓને નિયમિત કરવા વિનંતી છે તે કરી છે. તો જમ્મુ અને કાશ્મીરના જે પેન્શનર્સ અને સિનિયર સિટીઝન્સ વેલફેર સોસાયટીએ સરકારને દિવાળીના તહેવાર પહેલાં જુલાઈ 2025થી બાકી રહેલા 3% મોંઘવારી ભથ્થાના હપ્તા ચૂકવવા વિનંતી કરી છે. તો સોસાયટીના પ્રમુખ મીર ગુલામ રસૂલ બોટવાની દ્વારા આજે શ્રીનગરમાં યોજાયેલી એક બેઠક દરમિયાન આ માંગણી છે તે કરવામાં આવી હતી. તો જ્યાં સભ્યોએ વિલંબ અને નિવૃત્ત કર્મચારીઓના નિશ્ચિત આવક જૂથ પર તેમની અસર અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તો બોટવાણીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા મોંઘવારીનો સામનો કરવા માટે આવા સુધારાઓ પર આધાર રાખતા પેન્શનરો માટે ડીએ વધારાની જાહેરાત સમયસર રાહતના પરિણમવી જોઈએ. તો 3% ડીએ હપ્તો જારી કરવામાં વિલંબથી હજારો પેન્શનરોમાં નિરાશા ફેલાઈ છે. તો જેઓ દિવાળી પહેલાં રકમની અપેક્ષા રાખતા હતા, તો સરકારે વરિષ્ઠ નાગરિકો અને નિવૃત્ત કર્મચારીઓને ખૂબ જ જરૂરી રાહત આપવા માટે તેમની તાત્કાલિક મુક્તિ સુનિશ્ચિત કરવી જોઈએ તેવું પણ કહ્યું હતું.
ત્યારબાદ જો વાત કરીએ તો આ બેઠકમાં કેન્દ્ર સરકાર અને કેન્દ્ર શાસિત પ્રદેશ લડાખના અનુરૂપ તબીબી ભથ્થાના હાલમાં રૂપિયા 300થી વધારીને રૂપિયા 1000 પ્રતિ માસ કરવાનો વધારો સહિતની ઘણી માંગણીઓ છે તે લાંબા સમયથી પડતર હતી અને તેને રજૂ કરવામાં આવી હતી. તો સમાજે સમાનતા અને ન્યાયિતા સુનિશ્ચિત કરવા માટે 1 એપ્રિલ 2020થી આ વધારો પાછલી અસરથી લાગુ કરવા વિનંતી પણ કરી હતી. તો સભ્યોએ દલીલ કરી હતી કે જ્યારે અન્ય પ્રદેશોમાં પેન્શનરો પહેલેથી જ ઉચ્ચ ભથ્થું મેળવી રહ્યા છે, તો ત્યારે જમ્મુ અને કાશ્મીરમાં તેમના સમકક્ષોને અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં અવગણવામાં આવી રહ્યા છે. તો અન્ય મુખ્ય માંગણીઓમાં દૈનિક વેતન મેળવનારાઓ, કરાર આધારિત કર્મચારીઓ, આંગણવાડી કાર્યકરો અને એસપીઓને નિયમિત કરવા અને કમ્યુટેશન રિકવરી પીરિયડ 15 વર્ષથી ઘટાડીને દર 10 વર્ષ કરવાનો સમાવેશ થાય છે, જે વૃદ્ધ પેન્શનરોને નાણાકીય રાહત આપશે. તો સમાજે વધતા આરોગ્ય સંભાળ ખર્ચ અને જીવન નિર્વાહના વધતા ખર્ચને ટાંકીને વર્તમાન 80 વર્ષની ઉંમરથી શરૂ થતા માસિક પેન્શન લાભોમાં 65 વર્ષની ઉંમરથી વધારો કરવાની પણ માંગ કરવામાં આવી રહી હતી મિત્રો. તો વધુમાં સભ્યોએ કોવિડ-19 સમયગાળા દરમિયાન રોકી રાખેલા 18 મહિનાના ડીએ એરિયર્સ મુક્ત કરવા માટે પણ દબાણ કર્યું હતું અને જણાવ્યું કે બેકલોગ નિવૃત્ત કર્મચારીઓ પર પણ બોજ પડી રહ્યો છે. તો સોસાયટીએ સરકારને આઠમા પગાર પંચના અમલીકરણ માટે ઔપચારિક આદેશો જારી કરવા પણ વિનંતી કરી છે, જે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવનાર છે, જેથી સેવાઓ આપતા કર્મચારીઓ અને પેન્શનરોને બંનેને એક સાથે લાભ છે તે મળી રહે. ત્યારબાદ વાત કરીએ તો બોટવાણીએ ભાર પણ મૂક્યો હતો કે વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો જાહેર સેવામાં તેમના જીવનભરના યોગદાન માટે માન્યતા મેળવનારા હકદાર છે. તો સરકારે આને માત્ર નાણાકીય બાબત નહીં, પરંતુ કલ્યાણકારી મુદ્દા તરીકે ગણવો જોઈએ. તો વૃદ્ધાવસ્થામાં ગૌરવ અને સુરક્ષા જાળવવા માટે સમયસર ડીએ રિલીઝ, તબીબી ભથ્થાની સમાનતા અને પેન્શનમાં વધારો એ આવશ્યક પગલાં છે, તેમણે કહ્યું હતું. તો આ બેઠકનું સમાપન લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહા અને નાણાં વિભાગને આ ચિંતાઓને તાત્કાલિક ઉકેલમાં લાવવા માટે જે આદેશ છે તે આપવામાં આવ્યા હતા અને જમ્મુ અને કાશ્મીરના પેન્શનરોને સમગ્ર ભારતમાં તેમના સમકક્ષો સાથે સમકક્ષ લાવવાની અપીલ સાથે પણ થયું હતું. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.